ભાવનગર મહાનગરપાલિકાની શુક્રવારના રોજ મળેલ સાધારણ સભામાં રજૂ થયેલા તમામ ઠરાવોને સર્વાનુમતે મંજૂર રખાયા હતા.
એનું કામ લગભગ 12-14 લાખ રૂપિયાનું કામ તો થઈ ગયેલું હતું, તો શું કરવા બંધ રહ્યું અને એ કોન્ટ્રાક્ટરના પૈસા ચૂકવાણા કે કેમ? આ પ્રશ્નોત્તરી મેં સાહેબ, આ સિસ્ટમ તો ખોટી જ આપણે પાડી છે. પછી નિરાંતે અમે આપની જોડે ચર્ચા કરશું, પણ આ સિસ્ટમ ખોટી છે, કારણ કે જ્યાંથી આ પ્રશ્નો આવે છે સ્ટેન્ડિંગમાંથી, પછી બોર્ડમાં સંકલનમાં જાય છે, પછી અહીંયા ચર્ચાનો એક એક કલાક ટાઈમ બગડે, એ વ્યાજબી નથી. આ તો ડિસેમ્બરમાં મારા 40 વર્ષ પૂરા થશે અહીંયા. આવી રીતે બોર્ડ મેં કોઈ દી ચાલતું જોયું નથી. સેંકડો કોર્પોરેટરના વડીલો જોડે મેં કામ કર્યું. આવી રીતે બોર્ડ મેં તો મારી તો અંગત વિનંતી છે, તમારો પ્રશ્ન નાના મોટા તો અંદર સોલ્વ કરી લો ને, તમારે જે હોય તે. મારો પ્રશ્ન સ્મશાન અંગેનો જ છે. મારે થોડો પ્રકાશ પાડવો છે એટલા માટે કે જે આ મુક્તિધામમાં આપણે અંદાજે 35 લાખ રૂપિયા ફાળવેલા, મુક્તિધામ એટલે તિલકનગર, તો
મહાપાલિકા સભાગૃહ ખાતે મેયર ભરતભાઈ બારડના અધ્યક્ષસ્થાને સાધારણ સભા યોજાઈ હતી.
એનું જે કામ કરવાનું હોય એ નિયમ પ્રમાણે ઈ ટેન્ડરિંગ, ટેન્ડરિંગ, સ્ટેન્ડિંગ કમિટીમાં મંજૂરી લઈ અને પછી એ કામ કરવામાં આવે છે. અને આ સ્મશાન માટે માનનીય સભ્યશ્રી દ્વારા આ બાબતે કુંભારવા કરવા માટે સુવિધા ઊભી કરવા માટે માગણી મૂકવામાં આવી હતી, એના આધારે આ કામ કરવામાં આવેલ છે.
છે.
એની તમને માહિતી આપું, મેં રાતના જ લીધી છે.
મિનિસ્ટમાં છે, મિનિસ્ટમાં છે.
એટલે આ જે બાબત છે સ્મશાનમાં
સ્મશાનની સાહેબ, મારા સાહેબે કીધું તો એ માહિતી તમને મળી જશે.
એટલે
એ કાગળ છે.
પણ આ કાગળ છે એ સ્ટેમ્પ પેપર છે, એ ઓરિજિનલ છે, એવું એનું કેવું છે. બસ.
પલ્લી જતા હોય ચોમાસાના કારણે, તો એના માટે એ સુવિધા નહોતી, એટલે એ માગણી કરવામાં આવેલ હતી.
શેઠની પેટી છે, શામળા શેઠની પેટી છે, એ લાકડા દ્વારા અગ્નિદાહ આપે છે અને પેલું નિર્માણ
કોઈ પણ સ્મશાન હોય એમાં કોર્પોરેશને કોઈ ઇન્ફ્રાસ્ટ્રક્ચરની સુવિધા.
ના ના, બરાબર છે, તમને બરાબર યોગ્ય.
પણ ત્યાં છે અને હાલની તારીખમાં એની વિધિ ત્યાં થાય છે, એનો પણ માહિતીમાં મને ઉલ્લેખ નથી. એ શમશાન કોઈ ટ્રસ્ટી નોંધાયેલું નથી, પણ બધા ત્યાં આવે છે દફન વિધિ માટે, નાના બાળકોને પણ લઈને, તો એની પણ માહિતી નથી મને મળી. એ મેં ફરીવાર માહિતી બીજી માંગી છે.
વાડા સ્મશાન જે છે એ વિસ્તારના ઉપરથી કુંભારવાડા સ્મશાન કેવી રીતે માહિતી આપવી?
જે જાહેર સ્મશાન હોય, જે બીએમસી સંચાલિત ન હોય, પણ ટ્રસ્ટ નોંધણી હોવી જરૂરી છે અને એને સુવિધા આપવાના, સ્મશાનને જાહેર હેતુ માટે સુવિધા આપવાના હેતુ માટે આપણે આપીએ છીએ. એને ટ્રસ્ટ હારે કોઈ લેવા દેવા નહીં. આપણે નિયમ પ્રમાણે ટેન્ડરિંગ કરીએ, આપણી એજન્સી હોય, આપણું સુપરવિઝન હોય, એ જ પ્રમાણે કામ કરીએ છીએ.
સંચાલન કરવાવાળા ટ્રસ્ટ હોય કે બીજી પણ કોઈ ટ્રસ્ટ હોય, આ ચેરિટી કમિશનર દ્વારા જે સુઓ મોટો પણ અથવા એમે ગમે તે સોર્સથી કોઈ કમ્પ્લેન મળે, આધાર પુરાવા મળે, તો ચેરિટી કમિશનર એની પંજીકરણ એને રદ કરી શકે છે. જ્યારે આપના પાસે જ્યારે પણ કોઈ નવા કામ આપને કોઈ પણ એવા ટ્રસ્ટને આપીએ છીએ, જે તે સમયે આપણે એની ખરાઈ કરીએ છીએ કે આ પંજીકૃત છે કે કેમ. જે પંજીકૃત હોય તો આ ટ્રસ્ટ કામ આપવા માટે એલિજિબલ છે. જે પંજીકૃત ન હોય અથવા એનું પંજીકરણ દાખલા તરીકે આ વર્ષે કોઈ એજન્સી ટ્રસ્ટને આપણે કામ આપી છે, છેલ્લા આવતા એક વર્ષમાં કોઈ પણ કારણોસર આ ટ્રસ્ટ અનરજિસ્ટર્ડ થઈ ગયા ગમે.
સાધારણ સભામાં રજૂ થયેલા ઠરાવો પર શાસક અને વિપક્ષી સભ્યો દ્વારા ચર્ચા વિચારણા કરી ઠરાવોને સર્વાનુમતે મંજૂર રખાયા હતા.